નમસ્કાર દર્શક મિત્રો, આરટીવી ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. બોરસદ ખાતે મતદાન જાગૃતિની રેલી યોજાઈ-મતદારોને મતદાન જરૂર કરીશ માટેની પ્રતિજ્ઞા લેવડાવવામાં આવી. લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસને અનુલક્ષીને જિલ્લા કલેક્ટર શ્રી અને જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી પ્રવીણ ચૌધરીના માર્ગદર્શન હેઠળ આણંદ જિલ્લામાં લોકસભા ચૂંટણીમાં અને ખંભાત વિધાનસભા પેટા ચૂંટણીમાં મતદારો વધુમાં વધુ મતદાન કરે તે માટે જિલ્લા ચૂંટણી તંત્ર દ્વારા સરાહનીય પ્રયાસો થઈ રહ્યા છે. મતદાન જાગૃતિના પ્રયાસ સ્વરૂપમાં એકસો નવ બોરસદ વિધાનસભા મત વિસ્તારના મદદનીશ ચૂંટણી અધિકારી અને પ્રાંત અધિકારી શ્રી અમિત વી પટેલના માર્ગદર્શન હેઠળ તાલુકા વિકાસ અધિકારી દ્વારા આયોજિત બોરસદ વિધાનસભા મત વિસ્તારમાં મતદાન જાગૃતિ કાર્યક્રમ અંતર્ગત રેલીનું આયોજન કરાયું હતું. રેલીમાં મામલતદાર કચેરી, તાલુકા પંચાયત કચેરી, બોરસદ ટાઉન પોલીસ સ્ટેશન, નગરપાલિકા કચેરી, તાલુકા હેલ્થ કચેરી, આઈસીડીએસ ઘટક એક, બે, ત્રણના કર્મચારીઓ અને Lions Club, Rotary Club, Sun City, B L O supervisor, B L O, મધ્યાહન ભોજન સંચાલકો, સરસ્વતી શિશુકુંજ વિદ્યાવિહાર, નૂતન ગુજરાતી શાળા, જેડી પટેલ હાઈસ્કૂલના વિદ્યાર્થીઓ જોડાયા હતા. મતદાન જાગૃતિ રેલી બોરસદ નગરપાલિકા સરકારી બાગથી બસ સ્ટેન્ડ, ફુવારા ચોક, સરદાર ચોક, બળિયા દેવ મંદિર, અમદાવાદી દરવાજા, ગાંધીગંજ, બોરસદથી પરત નગરપાલિકા સરકારી બાગ સુધી યોજાઈ હતી ને દરેકને મતદાન અવશ્ય કરવા અંગેની પ્રતિજ્ઞા લેવડાવવામાં આવી હતી.